ભરૂચના ગોલ્ડન બ્રિજને સમાંતર બની રહેલ બ્રિજની કામગીરી દરમિયાન લોખંડની ટાંકી રોડ પર પટકાતા નીચેથી પસાર થઈ રહેલ કાર પર પડતા કારને નુકસાન થવા સાથે ચાલકને ઈજા પહોંચી હતી. ભરૂચના ગોલ્ડન બ્રિજને સમાંતર બની રહેલ નવા બ્રિજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે માટે ભરૂચના શીતલ સર્કલથી ગોલ્ડન બ્રિજના છેડા સુધી મુખ્ય માર્ગ પર આડસ પણ મૂકવામાં આવી છે. પિલ્લર સહિત અન્ય બાંધકામની કામગીરી ચાલી રહી હોય તે માટેની જરૂરી સળિયા, ટાંકી, સિમેન્ટ સહિત કોન્ક્રીટ વગેરે સામગ્રી પણ કોન્ટ્રાક્ટ કંપની દ્વારા લાવવા મૂકવામાં આવી રહી છે. તે દરમિયાન શીતલ સર્કલથી પોતાની હુન્ડાઈ કાર લઈ શેરપુરાના યાકુબ મેમણ અંકલેશ્વર જઈ રહ્યા હતા, ત્યારે અચાનક ઉપરથી લોખંડની ટાંકી ધડાકા સાથે કાર ઉપર પડતા ગાડીને નુકસાન થવા સાથે યાકુબભાઈને માથાના ભાગે ઈજા થવા પામી હતી. ઈજાગ્રસ્ત યાકુબભાઈને સારવાર અર્થે ભરૂચની ગોવર્ધન હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. લોખંડની ટાંકી પડતા વાહન વ્યવહારથી ધમધમતા જૂના નેશનલ હાઈવે પર થોડા સમય માટે વાહન વ્યવહારને અસર થવા સાથે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા, જેને ટ્રાફિક પોલીસે પૂર્વવત કર્યા હતા. પરંતુ આ બનાવ બાદ બ્રિજ નિર્માણની કામગીરી દરમિયાન રાખવામાં આવી રહેલ સુરક્ષા અંગે પ્રશ્નાર્થ સર્જાવા પામ્યા છે તે નક્કી છે.
આજરોજ અંકલેશ્વર ખાતે હમણાં લગભગ અડધો કલાક પહેલાં અંકલેશ્વર જતો હતો હું, ત્યારે આપણે આપણે શીતલ સર્કલ પાસે જે બ્રિજનું કામ ચાલે છે ને, ત્યાં માથા પર ટાંકી પડી. ગાડીના અંદર મારી ફોર વ્હીલ મારી ફોર વ્હીલનો નંબર છે જીજે વન એચપી પંદર ચુમ્મોતેર. મારે
અચ્છા, તો કેવી ટાંકીને એ લોકો શું કામ કરતા, એ ટાંકીનું શું કામગીરી કરી રહ્યા, એવું તમને કંઈ ખ્યાલ?
ખબર નહીં, હું તો અંકલેશ્વર જતો હતો, ચાલુ કાર એકદમથી કંઈક પડ્યું, કે રીતના મને કાઢ્યો, મને ગાડીમાંથી, મને એ જ નથી ખબર.